કુંવારિકાઓના મનભાવન ભરથાર પામવાના ગૌરી વ્રત પૂર્વે સુકામેવાથી બજાર ઉભરાઈ રહ્યા છે. જીએસટીનો અસર હજુ ન હોવા છતાં પણ ગત વર્ષની તુલનામાં આ વર્ષે આશરે પચીસથી ત્રીસ ટકાનો ભાવ વધારો થતાં ગૌરી વ્રતની ઉજવણી મોંઘી થશે. શુક્રવારથી ગૌરી વ્રત એટલે કે લૂણ વગરનું ખાવાનું ખાઈ પાંચ દિવસ સુધી ઉપવાસ કરવાના કુંવારિકાઓના વ્રતનો પ્રારંભ થનાર છે. ગૌરી વ્રતમાં વ્રતધારી કુંવારિકાઓ ગૌરમાનું પૂજન અર્ચન કરી તેઓની કૃપા દ્રષ્ટિ મેળવે છે. આજના રેડીમેડના જમાનામાં ગૌરમાની જ્વારા સાથેની ટોપલીઓ હવે બજારમાં ઉપલબ્ધ હોય આધુનિક મમ્મીઓને રાહત થઈ ગઈ છે. ગૌરી વ્રત દરમિયાન અલુણાની વિશેષ વાનગી એવી મોરસની ભાજી કુંવારિકાઓ આરોગતી હોય છે, તો સૂકા મેવા તેમજ ફળફળાદી મુખ્ય હોય છે. સૂકા મેવાથી ભરૂચના બજારો ઉભરાઈ રહ્યા છે. કાજુ, બદામ, અંજીર, અખરોટ જેવા પરંપરાગત સૂકા મેવા સાથે કોપરા અને સિંગદાણાની પણ ખરીદી ગૌરી વ્રતમાં થતી હોય છે. સૂકા મેવાના ભાવમાં આ વર્ષે ગત વર્ષની તુલનામાં પચીસથી ત્રીસ ટકા જેટલો ભાવ વધારો થયો હોવાથી ગૌરી વ્રતની ઉજવણી મોંઘી થશે. ગૌરી વ્રત આડે ગણતરીના દિવસો બાકી રહ્યા હોવાથી નાના વિક્રેતાઓને ત્યાં ઘરાકી જોવા મળી રહી છે, તો બીજી બાજુ હજુ કેટલાક વિક્રેતાઓ ગૌરી વ્રતની ઘરાકી પ્રમાણમાં ઓછી હોવાનું જણાવી રહ્યા છે.
ઘરાકીમાં ઠીક છે, એટલે બધો ખાસ ઘરાક વધારે ઘરાકી નથી, ડાઉન છે આ વખતે માર્કેટ. ભાવ ભાવ થોડો ઊંચો છે આ વખતે. આલુનો, અંજીરનો, પછી કાજુનો, બધાનો ભાવ ગઈ સાલ કરતાં વધારે ઊંચો છે.
જીએસટી આવ્યું છે એનામાં આપણા મેવા પર.
જીએસટી હજુ આવ્યું છે, પણ હજુ કંઈ બરાબર ચાલુ હજુ વ્યવસ્થિત થયું નથી. અત્યારના જે પોઝિશનમાં ચાલે તે પ્રમાણે ચાલે છે. માલ આપતા નથી ઘરા વેપારીઓ, માલ હમણાં બંધ કર્યો છે.
આ વખતે કાજુ બદામનો ભાવ શું છે?
હવે ઘણો વધુ છે કાજુ બદામનો ભાવ, પણ વેચાણ સારું છે.
અચ્છા, શું ભાવ છે કાજુ?
કાજુ કાજુ નેવું રૂપિયાના સો ગ્રામ છે.
હમ
અખરોટ આપણે એકસો ને ત્રીસ રૂપિયાના અઢીસો છે.
હમ
અંજીર છે એકસો ને ચાલીસ રૂપિયાના અઢીસો છે.
બદામ?
બદામ છે ને સિત્તેર રૂપિયાની સો ગ્રામ છે.
એટલે ગત વર્ષની સરખામણીએ આ.
ગત ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે થોડો ભાવ વધુ છે, પણ સારું વેચાણ છે.
મોંઘવારીના મારથી તમામ તહેવારો અને ઉત્સવોની ઉજવણી મોંઘી થઈ રહી છે. આમ છતાં સૌ પોતપોતાની ક્ષમતા મુજબ પોતાની બાળાઓ માટે સૂકા મેવાની ખરીદી કરશે તે નક્કી છે. આમ છતાં સૂકા મેવાના પ્રમાણમાં સસ્તા જણાતા ફળફળાદીની વધુ ખરીદી થશે તેમ લાગી રહ્યું છે.